નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
પોલિસની માં ઉમિયા ઊંઝા પ્રત્યે અતૂટ આસ્થા શ્રદ્ધા, 21 ધજા ચડાવી. સામાન્ય રીતે પોલીસ શબ્દ કાન પર પડતા જ આપણા માનસ પટલ પર નકારાત્મક દ્રશ્યો ઉપસી આવે છે. પોલીસના શરીરમાં પણ લાગણીશીલ હૃદય ધબકે છે. પોલીસ પણ શક્તિના ઉપાસક હોય છે તે વાતની પ્રતીતિ કરાવતી ઘટના ઊંઝામાં બની છે. મહેસાણા જિલ્લા પોલીસ વડા તરુણ દુગ્ગલ, DYSP Milap Patel, DYSP Dhruv Sutariya, DYSP DM Chauhan, PI Roma Dhaduk, PSI RB Bodar, PSI DP Bhati અને પોલીસ જવાનોએ વહેલી સવારે મા કુળદેવી ઉમિયા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. ભવ્યાતિ ભવ્ય ધજા મહોત્સવના શુભારંભના પ્રથમ દિવસે પ્રથમ સ્લોટમાં એસપી તરુણ દુગ્ગલ સહિત પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનોએ 21 ધજા ચડાવી હતી. મા કુળદેવી ઉમિયા માતાજીની પ્રત્યેની અતૂટ આસ્થા અને શ્રદ્ધા વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનો યુનિફોર્મમાં મંદિર પર પધાર્યા હતા. મા કુળદેવી ઉમિયા માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી સૌના સાથ, સૌનો વિકાસ અને દરેક નાગરિકોની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. મા કુળદેવી ઉમિયા માતાજી સંસ્થાનના પદાધિકારીઓએ પોલીસ ટીમનું સ્વાગત કર્યું હતું. અહેવાલ જયવદનભાઈ ગાંધી, ઊંઝા, GPMC news 24x7 live.
બોલ મારી ઉમિયા, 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 બોલ મારી ઉમિયા.